રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. મારા મમ્મીની જાય છે બગદાણા.
જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.
અને આપણે બનાવવાના છે આજે પાત્રા. પાત્રા ખાવા હોય એ આવી જાઓ. અને બધા ફોલે છે સોળી. વરસાદ આજ રહ્યો છે. ચાલો પાત્રા ખાવા. તો પાત્રા આપણે મસ્ત ભરી નાખ્યા છે સરસ લોટના. ઢોકળીએ મેકી દઈશું. ચાલો, તો પાત્ર તો મેકી દીધા છે આપણે રેડી કરીને. હવે બનાવવાનું છે ભીંડાનું શાક, થોડા ભીંડાનું. તો ભીંડા તો છે પણ આમાં બે ત્રણ સીંગો છે ને તોડી લઈએ તો કાંઈ લાગી જાય. ચલો, ભીંડો ભાંગી ગયો છે પણ ભીંડાનું શાક આપણે કરવાનું છે તો ભેગા ભેગા થઈ જાય. મસ્ત સીંગો છે, એક બે તો ગઈ જ થઈ ગઈ. ત્રણ ત્રણ સિંગ છે અને બીજો લાવેલો પડ્યો છે. એક ગોષ્ઠી થઈ ગઈ છે, ફૂલ બેટી. ટમેટું એક પાક્યું છે. ઝીણી ટમેટી છે. ચાલો હવે બનાવશે ભીંડાનું શાક અને બાજરાના રોટલા. કોને કોને ભાવે કોમેન્ટ કરજો. તો પાત્રા ચેક કરી લઈએ શું થયું છે. વાવ, રેડી થઈ ગયા છે મસ્ત. જેને ખાવો એ આવી જાવ. હજી તો વઘારવાના બાકી છે, થોડાક તળવાના છે ને થોડાક વઘારવાના છે. બધાને અલગ અલગ ટેસ્ટ ગમે. હા, સડી ગયા છે. હાલો, હવે કરવાનું છે ભીંડે કી સબ્જી. ભીંડાનું શાક બનાવવાનું છે છાશવાળું. ચાલો જલ્દી જલ્દી બનાવી નાખી, પછી રોટલા બનાવવાના છે હજી.
જો બન્યા છે ને એકદમ મસ્ત. ઓલામાં જો સગડામાં. જો કેવા બન્યા છે કોમેન્ટ કરજો. ગરમા ગરમ છે, એકદમ ધુમાડા નીકળે છે. હા, આવી જાવ જેને ખાવા હોય એ. તો પાત્રા વઘરાઈ ગયા છે, ઝપટી દેવાઈ ગઈ છે. આ છે તળેલા અને આ છે વઘારેલા. કોને કોને કયા ભાવે છે કેજો.
अमेरिका में रहो तो भी आपको जब शरीर छूटेगा तो आप वृंदावन।